નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3570થી 4050, જેતપુરમાં 3500થી 4001, બોટાદમાં 3670થી 4080, વાંકાનેરમાં 3400થી 4011, અમરેલીમાં 2000થી 4160, જસદણમાં 3450થી 4050, કાલાવડમાં 3400થી 3850, જામજોધપુરમાં 3400થી 3931, જામનગરમાં 2300થી 4125, મહુવામાં 1540થી 4300, જૂનાગઢમાં 3300થી 3930, સાવરકુંડલામાં 3500થી 4267, મોરબીમાં 3440થી 3950, બાબરામાં 3535થી 4075, ઉપલેટામાં 3670થી 3885, ધોરાજીમાં 2596થી 3801, પોરબંદરમાં 3375થી 3825, ભાવનગરમાં 3220થી 4102, જામખંભાળિયામાં 3450થી 3940, ભેસાણમાં 3000થી 3851, દશાડા પાટડીમાં 3705થી 4152, ધ્રોલમાં 3200થી 4000, માંડળમાં 3700થી 4200, ભચાઉમાં 3800થી 4071, હળવદમાં 3600થી 4088, ઊંઝામાં 3300થી 5300, હારીજમાં 3750થી 4220, પાટણમાં 2950થી 4075, ધાનેરામાં 3821થી 4295, મહેસાણામાં 3655થી 3656, થરામાં 3500થી 4270, દિયોદરમાં 3425થી 4153, સિદ્ધપુરમાં 3552થી 4048, બેચરાજીમાં 3611થી 3825, થરાદમાં 3250થી 4625, સમીમાં 3900થી 4370, વારાહીમાં 3900થી 4800. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.